શું તમે પણ એવું વિચારો છો કે કેવી રીતે પાચન શક્તિને સારી રાખી શકાય અને ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી શકાય? તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ આદુ અને ગોળને એકસાથે લેવાથી આપણા શરીરને કયા કયા અમેઝિંગ બેનિફિટ મળે છે. મિત્રો, આદુ અને ગોળ બંનેની અંદર અમુક મહત્ત્વના ગુણ રહેલા છે. જ્યારે આપણે આદુ અને ગોળને એકસાથે મિક્સ કરીને ખાઈએ છીએ ત્યારે એને ખાવાના બેનિફિટ અનેક ગણા વધી જાય છે. આ એક ટ્રેડિશનલ રેસીપી છે જે આપણા વડવાઓ વર્ષોથી ખાતા આવ્યા છે અને એના ફાયદાઓ લેતા આવ્યા છે. આજના આ વિડીયોમાં આગળ આપણે જાણીશું કે આદુ અને ગોળને લેવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ મળે છે, આદુ અને ગોળને લેવાની સાચી રીત કઈ છે અને જ્યારે તમે આદુ અને ગોળ બંનેને મિક્સ કરીને લો છો ત્યારે તમારે કઈ કઈ સાવધાનીઓ રાખવી જરૂરી છે એ બધું આપણે આગળ જાણીશું. આદુ અને ગોળને લેવાનો સૌથી પહેલો ફાયદો મળે છે આપણા પાચન તંત્રને. ગોળની અંદર અમુક એવા તત્વો રહેલા છે જે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે, આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને ડિટોક્સ કરે છે, એની અંદર જેટલા પણ ઝેરી તત્વો હોય છે એને બહાર કાઢે છે, લીવરને સ્ટ્રોંગ બનાવે છે. ગોળ આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર રહેલા એન્ઝાઇમને સ્ટિમ્યુલેટ કરે છે, જેના લીધે આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એ સારી રીતે અને ખૂબ જ ઝડપથી પચી જાય છે. આદુની વાત કરીએ તો આદુ પણ આપણા પાચન તંત્ર માટે એક રામબાણ ઔષધિની જેમ કામ કરે છે. જો તમને અપચાની સમસ્યા રહે છે, ખાવાનું સારી રીતે પચતું નથી, વારંવાર ગેસ બનવાની ફરિયાદ રહે છે, પેટ ભારે લાગે છે, તો આ સમયે જો તમે રેગ્યુલર આદુનો ઉપયોગ કરો છો તો તમને ખૂબ જ સારા પરિણામ મળી શકે છે. આ રીતે બંને વસ્તુને મિક્સ કરીને લેવાથી આપણું પાચન તંત્ર મજબૂત બને છે. આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ સારી રીતે પચી જાય છે, પેટની અંદર ગેસ નથી બનતો, અપચાની સમસ્યા દૂર થાય છે. ગોળ અને આદુને એકસાથે મિક્સ કરીને લેવાથી બીજો ફાયદો થાય છે આપણી ઇમ્યુનિટીને. આજકાલ ઇમ્યુનિટીનું સ્ટ્રોંગ હોવું કેટલું જરૂરી છે એ વસ્તુ મારે તમને જણાવવાની જરૂર નથી, એ બધા આપણે સારી રીતે જાણીએ જ છે. આદુની અંદર એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરસ ગુણ રહેલો છે. એની સાથે સાથે આદુની અંદર એન્ટીઓક્સિડન્ટ પણ રહેલા છે, જે આપણે ફ્રી રેડિકલથી બચાવે છે, રોગો સામે લડવાની આપણી ક્ષમતાને વધારે છે. બીજી તરફ ગોળની અંદર આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા મિનરલ્સ રહેલા છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવી રાખવામાં ખૂબ જ હેલ્પ કરે છે. આદુ અને ગોળ બંનેની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો છે, જે સોજાને ઓછું કરવામાં, સોજાને દૂર કરવામાં હેલ્પ કરે છે. શરીરની અંદર ક્યાંય પણ સોજો હોય, સાંધાનો દુખાવો હોય, સાંધાની જગ્યાએ સોજો હોય, તો આ બધી સમસ્યાને દૂર કરવામાં આદુ અને ગોળ ખૂબ જ હેલ્પ કરે છે. ત્રીજો ફાયદો આદુ અને ગોળને લેવાથી મળે છે આપણી રેસ્પિરેટરી સિસ્ટમને. આદુ ખાંસીને દૂર કરે છે. ફેફસાની અંદર જે કફ જમા થયો હોય એ કફને ઓગાળીને બહાર કાઢવામાં હેલ્પ કરે છે. શ્વાસ લેવાની જો તકલીફ થતી હોય તો એ પણ દૂર થાય છે. ગોળ પણ ગળાને આરામ આપે છે, ગળાના સોજાને દૂર કરે છે, કફ અને કોલ્ડની સમસ્યાને દૂર કરે છે. બીજી તરફ ગોળ પણ ગળાને આરામ પહોંચાડે છે, કફ અને કોલ્ડની સમસ્યામાં ખૂબ જ ફાયદો કરે છે. જ્યારે આપણે ગોળ અને આદુને એકસાથે લઈએ છીએ ત્યારે શ્વસન તંત્રને લગતી જેટલી પણ સમસ્યા હોય એને દૂર કરવામાં ખૂબ જ હેલ્પ મળે છે. છેલ્લે, જો તમને એવું લાગી રહ્યું હોય કે બોડીની એનર્જી લો થઈ રહી છે, તો આવા સમયે ગોળ અને આદુ તમારા એનર્જી લેવલને વધારે છે, કમજોરીને દૂર કરે છે, શરીરની અંદર સ્ફૂર્તિ આપે છે. ગોળની અંદર રહેલા મિનરલ્સ શરીરની અંદર લોહીને વધારવાનું કામ કરે છે, શરીરને તાકાત આપવાનું કામ કરે છે. ટૂંકમાં આ બંને વસ્તુને એકસાથે લેવાથી તમારા શરીરનું એનર્જી લેવલ વધે છે, પૂરા દિવસ તમારા શરીરમાં સ્ફૂર્તિ રહે છે. આદુ અને ગોળના ફાયદાઓ જાણ્યા પછી આ બંને મિશ્રણને કઈ ઋતુ દરમિયાન લેવું જોઈએ એ જાણી લઈએ. આદુ અને ગોળને બની શકે તો ચોમાસામાં અને શિયાળાની ઋતુ દરમિયાન ખાસ લેવું જોઈએ, પણ ઉનાળા દરમિયાન તમારે આદુ અને ગોળનું સેવન ન કરવું જોઈએ. આદુ અને ગોળ બંનેની પ્રકૃતિ ગરમ છે, જે શરીરની અંદર ગરમી વધારવાનું કામ કરે છે. એટલે જો તમે શિયાળાની ઋતુ દરમિયાન આદુ અને ગોળનું સેવન કરો છો તો એ દરમિયાન આપણા શરીરને એક્સ્ટ્રા ગરમીની જરૂર પડતી હોય છે, તો એ દરમિયાન શરીરને ફાયદો કરે છે. પણ જો તમે ઉનાળા દરમિયાન આ બંને મિશ્રણને લો છો તો તમને નુકસાન થઈ શકે છે. ચાલો, આ બધું જાણી લીધા પછી આદુ અને ગોળને કેવી રીતે લેવાનું છે જેનાથી આપણને એને લેવાના મેક્સિમમ બેનિફિટ મળે એ જોઈ લઈએ. પહેલાં તો તમારે એક તપેલીમાં 1.5 કપ પાણી લેવાનું છે. એની અંદર 1 ચમચી છીણેલું આદું નાખવાનું છે. આદુનું પાણી બરાબર ઉકળી જાય પછી છેલ્લે તમારે એક નાનો ટુકડો ગોળનો નાખવાનો છે. જ્યારે પાણી 1.5 કપમાંથી 1 કપ જેટલું રહી જાય ત્યારે તમારે ગેસ બંધ કરીને આ ચાને ગાળી લેવાની છે. આ ચાને તમારે હુંફાળી ગરમ જ પીવાની છે. આ ચાને તમે સવારે અથવા સાંજના ટાઈમે આરામથી પી શકો છો. બીજી રીત, જેની અંદર તમારે આદુ અને ગોળની ગોળીઓ બનાવવાની છે. આ માટે તમારે 2 ચમચી જેટલું છીણેલું આદુ લેવાનું છે. એને 1 ચમચી ઘી નાખીને કઢાઈની અંદર સારી રીતે શેકવાનું છે. પછી એની અંદર તમારે ગોળ નાખવાનો છે. ગોળ અને આદુ બંને એક રસ થઈ જાય, સારી રીતે એ શેકાઈ જાય ત્યારે મિશ્રણ ઘટ થઈ જશે, ત્યારે તમારે ગેસને બંધ કરી લેવાનો છે.
આ મિશ્રણને ઠંડુ પડવા દેવું, પછી એની અંદરથી તમારે નાની નાની ગોળીઓ બનાવી લેવાની છે. આ ગોળીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. આ ગોળીને તમારે દિવસમાં 2 વાર લેવાનું છે. જમવાના અડધા કલાક પછી તમારે એક એક ગોળી હુંફાળા પાણી સાથે ગળી લેવાની છે. ગોળ અને આદુની આ ચા અથવા તો ગોળીને જો તમે રેગ્યુલર 21 દિવસ સુધી લો છો તો જે મેં તમને આગળ ફાયદાઓ જણાવ્યા છે એ બધા ફાયદાઓ તમને મળે છે. ડાયજેસ્ટિવ સિસ્ટમ સ્ટ્રોંગ બને છે. ગોળ અને આદુનો આ ઉપાય કરતાં પહેલાં તમારે અમુક સાવધાનીઓ રાખવાની ખૂબ જ જરૂરી છે. ગોળ અને આદુની જે માત્રા છે એ તમારે ધ્યાનમાં રાખવાની છે. તમારે વધારે પડતો ગોળ પણ નથી લેવાનો અને વધારે પડતું આદું પણ નથી લેવાનું. જો તમે વધારે પડતી કોઈ પણ વસ્તુ લો છો, ગોળ અને આદુની વાત નહીં, તમે કોઈ પણ વસ્તુ લો છો તો એ તમને ફાયદો કરવાની જગ્યાએ નુકસાન વધારે કરી શકે છે. બીજું કે જો તમે આદુ અને ગોળના આ મિશ્રણને પહેલીવાર લઈ રહ્યા છો તો તમારે એને ખૂબ જ ઓછી માત્રામાં લેવો. 2થી 3 દિવસ સુધી તમારે ઓછી માત્રામાં આ મિશ્રણને લઈને જોવું. જો તમારા શરીરની અંદર કોઈ પણ ફેરફાર ન થાય, તમને આ મિશ્રણ સૂટ કરે તો તમે એને રેગ્યુલર લઈ શકો છો. જો તમે ડાયાબિટીક પેશન્ટ છો અને તમારું બ્લડ પ્રેશર હંમેશા હાઈ રહેતું હોય તો તમારે આ રેમેડીને ન કરવી જોઈએ. જો તમને પથરીની સમસ્યા છે તો પણ તમારે ગોળ અને આદુના આ મિશ્રણને ન લેવું. જો તમે લોહી પાતળું કરવા માટેની કોઈ દવા લઈ રહ્યા છો તો પણ તમારે ગોળ અને આદુનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આદુ લોહીને નેચરલી પાતળું કરવાનું કામ કરે છે, જેના લીધે તમારી સમસ્યા વધી શકે છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.